છોટાઉદેપુરનો જનતા રોડ ઓરસંગના પાણીમાં ધોવાયો. ઓરસંગના ધસમસતા પાણીના કારણે ઓરસંગ નદી વચ્ચે સાત ગામોને જોડતો જનતા રોડ કે જે પાણીમાં ધોવાતા 15 કિલોમીટરનો ફેરો કરવાનો વારો આવ્યો છે. ગામ લોકોએ 5 લાખને ખર્ચે જનતા રોડ બનાવ્યો હતો કે જે ધોવાઈ જતા હાલ સમસ્યા ઉત્પન્ન થઈ છે. છોટાઉદેપુરના માલદી, બોપા, પાગરવાટ, સીમલ, ફળિયા, ધંધોડા, ચોકડી અને હરવાટ ગામોના 15,000 લોકોને અસર. તો મુખ્ય મથક છોટાઉદેપુર સુધી આવવા માત્ર 7 કિલોમીટરનું અંતર કાપવું પડ્યું હતું કે જેની જગ્યાએ હવે 15 કિલોમીટરનો ડબલ ફેરો કરીને આવવાની નોબત આવી છે.